જીવનમાં હોવાથી બોલતા હોય તે એવા શખ્સો હોય તેવી શંકાઓ છે પ્રતાપ દુધાત અંદાજે પંદરથી વીસ વ્યક્તિઓ હતા અને ગાડી સામાન્ય નુકસાન થયું છે અત્યારે આ સામાજિક કતત્વોને પોલીસ ગોતી રહી છે તારી પોલીસમાં ડ્રાઈવર પોલીસ ફરિયાદ કરવા જઈ રહ્યો છે પ્રતાપ દુધાત આમાંય અમરેલી જિલ્લો બદનામ છે કાયદોની વ્યવસ્થાઓ ખૂબ જ કથળાઈ ગઈ છે આ વિસ્તારમાં ફોરેનર આવતા હોય છે મોદીજીનું સ્વપ્ન છે અને આ સરકાર જ સરકાર થવા દેતી નથી તેથી પ્રતાપ દુધાત સામાજિક તત્વોની કારના વિડીયો પણ છે એમની ભાષાઓ પણ છે એસપીને બતાવ્યું છે કે હવે આગળ કેવી કાર્યવાહી કરશે તે આવનાર સમય બતાવશે પ્રતાપ દુધાત ગાડીને નુકસાન થયું છે ત્યારે સરકાર અને તંત્ર આને સમગ શીખવાડે તેવી લાગણીઓ વ્યક્ત કરું છું પ્રતાપ દુધાત સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને ધોકડવા ચેકપોસ્ટ થી અંદર આવ્યો ટુરિસ્ટ રોડ ઉપરથી એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટેલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવર મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો હશે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી આપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબુના મુદ્દે વારંવાર હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપીને જાણ કરી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી છે અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આ જિલ્લાની અંદર આ જિલ્લાની અંદર જિલ્લો આમય બદનામ છે કાયદો વ્યવસ્થા ખૂબ જ કથળી ગેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જયારે આવતા હોય મોદીજીનું સપનું છે આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે તો તમે કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે શું કયો છે એની કારના વિડિયા પણ અમારી પાસે છે અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાયું અને બતાવ્યું છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી કેટલા લોકો હતા એસપી એમને ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું કરીને તમને અંદાજે કેટલા માણસો અંદાજે પંદર થી વીસ જણા ઓકે